હેલો ફ્રેન્ડ્સ, Amidhara Cookingમાં તમારા બધાનું ફરી સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સૌથી પહેલાં બધાને હર હર મહાદેવ. ગુજરાત એટલે કે વાનગીઓની વેરાયટી, તો આજથી આપણે ફરાળી વાનગીની બધી ડિશિસ મૂકીશું. તો જેમાં સૌથી પહેલાં આજે ફરાળી વાનગીમાં હું એક હેલ્ધી રેસીપી લઈને આવી છું, samano shiro, જેને આપણે લોકો મોરૈયો પણ કહીએ છીએ. તો ચલો samano shiro શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં મેં એક પેનમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરેલું છે. જો તમે લોકો વધુ ઘી ના ખાતા હોય તો તમે એક ચમચી ઘીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઘી થોડું એવું ગરમ થાય એટલે એક કડછી ભરીને, એક જ કડછીમાં આપણે એક ડીશ ભરાઈ જાય આટલો સાંબો બનાવીશું. તો એક કડછી ભરીને મેં એમાં સાંબો એડ કરેલો છે. સાંબાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી રોસ્ટ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આને સારી રીતે રોસ્ટ કરવાનો છે. સાંબો આપણો રોસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે સાંબામાં એડ કરવાના પાણી માટેનું પરફેક્ટ માપ જોઈ લઈએ. મિત્રો, અહીંયા જો પરફેક્ટ રેસીપી સાથે તમે બનાવશો તો એક જ વારમાં તમારી વાનગી સારી બનશે. તો અહીંયા આ જે એક કડછી છે એ કડછીથી આપણે ત્રણ ગણું પાણી લેવાનું છે, એટલે કે એક કડછી સાંબો છે તો એની સામે ત્રણ કડછી આપણે પાણી લીધેલું છે. એ પાણીને આપણે સાઈડના ગેસ પર ગરમ થવા માટે રાખી દઈશું. સાંબો પણ શેકાઈ ગયો છે. આ રીતે ગોલ્ડન સ્પોટ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે સાંબાને શેકવાનો છે. ત્યારબાદ અહીં સાંબાની સાથે જ આપણે આપણા જે મનપસંદ ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તે કરી શકીએ છીએ. તો હું કાજુ એડ કરી અને કાજુને પણ ઘીમાં રોસ્ટ કરી લઈશ. આ રીતે ડ્રાયફ્રૂટને ઘીની અંદર રોસ્ટ કરીને લેવાથી એનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ બધા જ કાજુ છે એ ઘીમાં સારી રીતે સતળાઈ ગયેલા છે અને પાણી જે ગરમ થઈ ગયું છે એ પાણીને પણ આપણે આની અંદર એડ કરતા જઈશું. એકી સાથે બધું પાણી ઉમેરી નથી દેવાનું, પહેલાં થોડું પાણી એડ કરી અને હલાવી લેશું. માપ કરીને લીધેલું ગરમ પાણી છે એ બધું જ આમાં એડ કરી ઢાંકણ ઢાંકી અને પાણીને સારી રીતે આની અંદર એબ્ઝોર્બ થવા દેશું. પાંચ મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો સાંબો છે એ સારી રીતે કૂક થઈ ગયો છે. અહીંયા સાંબામાં એકદમ રીચ અને ક્રીમી ટેક્સચર આવે એ માટે હું એક વાટકી જેટલું દૂધ છે એને એડ કરી દઈશ. દૂધ એડ કરવું એકદમ ઓપ્શનલ છે, જો તમારે દૂધ એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ આ રીતે દૂધ એડ કરવાથી સાંબો છે એ ખૂબ જ સરસ તૈયાર થાય છે. દૂધ એડ કર્યા બાદ તરત જ આપણે તેને હલાવતા રહેશું. આ રીતે ચમચાની મદદથી દૂધને સારી રીતે સાંબામાં મિક્સ કરી લેશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને આ દૂધનું પાણી છે એ બધું બળી જાય અને સાંબો સારી રીતે કૂક થઈ જાય એ માટે એને થવા દઈશું. પાંચેક મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું તો દૂધમાં સાંબો છે એ હંડ્રેડ પર્સન્ટ સારી રીતે કૂક થઈ ગયો છે. બસ આ જ રીતે સાંબો સારી રીતે પાકી ગયો છે અને ખૂબ સરસ સુગંધ આવી રહી છે અને સરસ ક્રીમી ટેક્સચર સાથે તૈયાર છે.
ત્યારબાદ આ સમયે હવે આપણે તેમાં મીઠાશ માટે એક કડછી સાંબો હતો તો એની સામે એક કડછી જેટલી ખાંડ એડ કરી દઈશું. તો છે ને એકદમ પરફેક્ટ માપ, એક કડછીની સામે એક કડછી ભરીને ખાંડ. જો તમે લોકો ખાંડ ઓછી ખાતા હોય તો આ સમયે તમે વધુ કે ઓછી તમારા સ્વાદ અનુસાર કરી શકો છો. ત્યારબાદ મેં એક ચમચી જેટલા દૂધમાં થોડું એવું કેસર એડ કરી અને ઓગળાવી અને તૈયાર કરી રાખેલું હતું. તો અહીંયા કેસર છે એને પણ આપણે સાંબામાં મિક્સ કરી દઈશું. મિક્સ કરી સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે તાજી કૂટેલી એલચી છે. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે દૂધની આઇટમ બનાવતા હોય કે કોઈ પણ વાનગી તૈયાર કરીએ ત્યારે એલચી છે એ આવી રીતે તાજી કૂટેલી અને ત્યારબાદ જ ઉમેરવી, તેનાથી તેની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. તો આ રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા બાદ આપણે ઢાંકણ ઢાંકી અને ફરીથી તેને પાંચ મિનિટ માટે કૂક કરી લેશું. ગેસની મીડિયમ ફ્લેમ જ રાખવાની છે. હંમેશા આપણે કોઈ પણ વાનગી તૈયાર કરતા હોય ત્યારે ગેસની મીડિયમ ફ્લેમ પર બનાવીએ તો એ સારી રીતે કૂક થાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. પાંચેક મિનિટ બાદ ઢાંકણ ખોલી અને ચેક કરીએ તો એકદમ ક્રીમી ટેક્સચર સાથે samano shiro આપણો તૈયાર છે. તો આ જ રીતનો samano shiro કોના કોના ઘરમાં બને છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને લોકોને ના સમજાય કે પરફેક્ટ કૂક થઈ ગયો છે કે પછી ક્યારે ગેસની ફ્લેમ બંધ કરવી, તો આ રીતને ગેસની સાઇડ્સ પર થોડું થોડું એવું ઘી છૂટું પડવા લાગે છે, તો એ પરફેક્ટ સાઇન છે કે અહીંયા આપણો સાંબો છે એ સારી રીતે કૂક થઈ ગયો છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરું છું અને પેનના તળિયે આ ચોટે નહીં તે માટે બે મિનિટ માટે આ રીતે હલાવી લઈશ.
અહીંયા સાંબો છે એ થોડો એવો ઠંડો થાય ત્યારબાદ આપણે તેને સર્વ કરીશું.
સર્વ કરવા માટે અહીંયા હું એક પ્લેટ લઈશ. જેમ તમને મેં કહ્યું હતું કે એક કળછી ભરીને સાંબામાંથી એક પ્લેટ જેટલો samano shiro બનાવીશું, જે અહીંયા તૈયાર છે. આ જ રીતે ગરમા ગરમ samano shiro સર્વ કરી અને ખાશો તો શ્રાવણ માસમાં પણ બધા ખૂબ હેલ્ધી રહેશો.
એક્સ્ટ્રા હેલ્ધી ડીશ બનાવવા માટે તમારા ફેવરિટ ડ્રાયફ્રૂટ્સથી તેને ગાર્નિશ કરો. અહીંયા હું કાજુ બદામની કતરણથી તેને ગાર્નિશ કરીશ.
આવી જ અવનવી અને હેલ્ધી રેસીપી માટે અમારી ચેનલ Amidhara Cookingને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. Thank you.